આજે હું બનાવવા જઈ રહી છું ઈંડા બિરયાની. ઈંડાને હું કુકરમાં બાફવા મૂકી દઉં છું. તેનું મસાલો પ્રિપેર કરી રહી છું ઈંડા બિરયાની માટે, જેમાં હું લઈશ ધાણા જીરું, લવિંગ, મરિયા, બાદિયા, બે તેજપત્તા અને બે લાલ સૂકા મરચાંનું મિક્સર કરી લઉં છું. આ બાજુ ભાત તૈયાર કરી રહી છું. દેન ઈંડા બફાઈ ગયા છે, ભાત તૈયાર છે. ઈંડાને હું થોડા તેલમાં શેલો ફ્રાય કરવા માગી રહી છું, તો મિક્સર આપણું કાઢી લઈશ, ડન થઈ ગયું છે. હવે ઈંડાને હું થોડા હળદર અને લાલ મરચાંની અંદર શેકી રહી છું. દેન બે ડુંગળી અને બે ટામેટાં લીધા છે મેં, એ બંનેને કટ કરી અને આ બાજુ ઈંડા પણ તૈયાર છે, જેને હું કાઢી લઈશ. હવે વધેલા તેલમાં હું ડુંગળીને ટામેટાં નાખી દઈશ. બીજી બાજુ ચટણી બનાવી રહી છું, જેમાં ધાણા, મરચાં, આદું અને લસણ જેની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, જે હું હવે ડન કરી દઈશ. હવે એને મિક્સ કરી રહી છું કમ્પ્લીટ. હવે હું લાલ મરચું, હળદર, ધાણા જીરું, થોડું મીઠું, બધું સ્વાદ અનુસાર અને લાસ્ટમાં આપણે જે મસાલો પ્રિપેર કર્યો છે એને હું નાખી અને મિક્સ કરી રહી છું મિક્સરમાં. દેન હવે બધું ડન થઈ ગયું છે, તો હવે હું ઈંડાને વન બાય વન અંદર મિક્સ કરી રહી છું. બાજુમાં જે રાઈસ આપણે ડન કર્યા છે એની અંદર હું આ મિક્સચરને મિક્સ કરી રહી છું one to one. Then it's prepare for it. હવે હું આને થોડી નાવ ઈંડા બિરયાની.